મધ્યપ્રદેશના ડિંડોરીથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ડિંડોરીમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં ચૌદ લોકોના મોત થયા છે. આ સાથે આ દુર્ઘટનામાં એકવીસ લોકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ શાહપુરા પોલીસ સ્ટેશન અને બિછિયા પોલીસ ચોકી વિસ્તાર હેઠળના બડજરના ઘાટમાં એક પિકઅપ વાહન નિયંત્રણ બહાર જતા પલટી મારી જતા એક સાથે ચૌદ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. મધ્યપ્રદેશના ડિંડોરીના શાહપુરા પોલીસ સ્ટેશન અને બિછિયા પોલીસ ચોકી વિસ્તાર હેઠળના એક પિકઅપ વાહન નિયંત્રણ બહાર જતા પલટી મારી ગયું હતું, જેમાં ચૌદ લોકોના મોત થયા તો અન્ય એકવીસ જેટલા ઘાયલોને શાહપુરા સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.